સિહોર તાલુકાના પીપરડી ગામના પ્રશ્નને લઈને માવજીભાઈ સરવૈયા, અશોકભાઈ મામસી દ્વારા ટીડીઓ અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
વાંચો મને આપો અભ્યાસ કરવા માટે.
અભ્યાસ માટે આ તો એકવાર આપણે સમાધાન કરેલું ને ભાઈ એની છે.
હા, એ ભાઈ આપણે અત્યારે સરપંચ છે ને, એને સમાધાન કરીને આપણને આપેલું છે કે આ બારામાં કોઈ દી હવે કાંઈ કરવાના નથી.
તને અગાઉ સમાધાન કરેલ છે અઢાર ઓગણ બે હજાર ત્રેવીસે.
હા, જોઈ લો તારીખ. હા,
ને એમાં ગ્રામ પંચાયત હકારાત્મક અભિપ્રાય આપ્યો છે એવું તો ટીડીઓ લખી દીધેલું.
એ કે અમે આપણે ઓલો ઠરાવની કોપી કોની પાસે છે?
આ છે ને આમાં ઠરાવ હા, આમાં છે.
અમનબેન આપી હતી.
એમાં લખ્યું છે કે ગ્રામ પંચાયત હકારાત્મક ઠરાવ કરેલો છે, લખ્યું જ છે.
હા,
હકારાત્મક અભિપ્રાય આપ્યો છે એવું લખ્યું જ છે. આમાં બીજી કઈ જરૂર નથી, ટીડીઓ જ લખેલું છે. આ ટીડીઓનો પત્ર છે, કઈ તારીખનો? પંદર ચારનો ટીડીઓનો પત્ર છે. હકારાત્મક અભિપ્રાય આપ્યો.
કહેતા બધા બાયું વાળા કરેલા ને બધા એવા જ છે, બરોબર.
માંગણી બધાની
પણ જે જે તે સમયે આને ભાઈએ બોલી કરી છે કે હવે આ બાબત કોઈ જાતની કોઈની હકીકત નથી.
જો હેઠે સમાધાન હેઠે દીધું.
એનું સમાધાન તમારે પાસે
તો કેમ હું
એ પછી પાછો અત્યારે પાછો કાલ આવ્યો ને, કાલે એને રજૂઆત કરી કે હવે હું ગામનો સરપંચ છું એટલે આ
કાંઈ
તો આનું હું એ ગામનો સરપંચ છે, તો આજે ટીડીઓ લેટર કરી એનું હું
હા, એ તો વાત છે.
એ પ્લોટ એનો પપ્પા છે.
કબજા કિંમત ભરવાનો હુકમ કરેલો છે ટીડીઓએ. ટીડીઓએ કબજા કિંમત ભરવા માટે હુકમ કરેલો છે. આ હુકમની કોપી
આપણે કબજા કિંમત
ઓલા હતા વહીવટદાર, અવનીબેન વહીવટદાર હતા ને અવની.
હા ભાઈ,
આપણે ટીડીઓને કહીએ કે કબજા કિંમત ભરી લઈ લ્યો, તો હુકમ કરી, તમારો હુકમ છે એનું કબજા કિંમત ભરવા આ લોકો તૈયાર છે
હા,
એ અમારો આ બધું લઈ ગયો.
અને કબજા કિંમત લઈ લ્યો, પછીની વાત પછી.
લાવો.
એ પછી
અત્યારે થોડો કાગળ કરી નાખી
ભાઈ કોરો કાગળ પટેલ ભાઈ, કોરો કાગળ ને આપો. આ કે કોરો કાગળ પેન આપો.
તમારે લેટર પર લેવા.
એટલે મામલતદારમાં જ્યાં
આ તો મારે બધી લેતા જાય.
એ ભાઈ, તાર ભાભી બેઠી બહાર ના થાય તો થેલી આપતો હતો.
આ ઠરાવ જે છે ને એ ઠરાવને રદ કરવો છે આ પંચાયત વાત એ છે સાહેબ.
આપણે પહેલા પહેલા આપણે
હવે એ તો
હે
રદ ન થાય સાહેબ.
એમની એને ઠરાવ રદ કરવો છે આપણે. એ કાલે મિટિંગની અંદર કાલે એ ચર્ચા થઈ, સમજો.
સરકારની માળખાકીય સુવિધા લેવાની સરકારની જવાબદારી છે જનતા માટે. આપણે ટીડીઓને એવું કહેવાનું છે, અમને પ્લોટ ફાળો નાખ્યો, અમે પાંચ દિવસ પછી અમે તમારા ઓફિસમાં અમારી બાયડી છોકરા સાથે ખાટલા લઈને અમે આવીએ, તેને જે કરવું એ કરે. તાલુકા કક્ષાનો વડા એ છે, બરોબર?
હા
તેને જે કરવું એ કરે, તેને જે દિશામાં કામ કરવું દિશામાં કામ કરે. અને આપણે તૈયારી કરી પછી પાંચ દિવસ બધાને આવવાની.
હા ભૈયા
હા, એમ
રાઠોડ રાઠોડ મનસુખભાઈ
એ સરપંચ, હા, માજી સરપંચ છે.
એ પોતે
જો જો આમાં લખ્યું બીજું મસ્ત આમી થાય, ઘડથાળમાં પ્લોટ આપવા એ સરકારની જવાબદારી છે. આ ઘડથાળના ફોર્મ બધાને ભરેલા છે તો આ લખ્યું છે, બરોબર?
આ ઘરથાળના ફોર્મ સરપંચ ભર્યા હતા તમે?
હે
ઘરથાળના ફોર્મ ભર્યા હતા?
આ લખેલું છે એમાં નંબર સાથે ભરેલા.
તો આપણે.
આ અમે પહેલી માંગણી કરી હતી કલેક્ટરમાં, શરૂઆત જ આવી છે અમારી
બે હજાર ચોવીસમાં બધા
માંગણીદાર થયા.
આ ઘડતાલના પ્લોટના છે ને, એને આ મંત્રીએ મોકલાવેલું છે તમારા, એટલે ઘડતાલમાં ભરેલા છે ફોર્મ.
હા, મંત્રી મંત્રી
નિયમ એ છે એને ઘડતાલના પ્લોટ એ બાર મહિનામાં આપી દેવા કાયદામાં જોગવાઈ.
કાયદો જોગો
મારે બાર મારે હું બે બે હજાર બાવીસમાં મારે પૂરું થયેલ છે. પછી તો આપણે ઓફિસમાં ઓછું તો આપણે.
પછી અઢી વર્ષથી તો શું છે, વહીવટદાર હતા અમારે.
બે વર્ષ બે વર્ષ વહીવટ ને બધા આપણે બધા હારે છું બધા હારે.
હા, બધા બે હજાર બાવીસમાં.
હા, બધા વહીવટ બરાબર. પછી ઓલો કાગળ લેવાનું મોટું ભાઈ તમારે તમારું નામ દે કાગળ આપો પડશે. આપણે ઓફિસમાં ત્યાં જઈએ.
આની ઝેરોક્ષ લઈ લેજો બધા, બરોબર? થાય સરકારી જગ્યામાં દબાણ કરવું કોઈ પણ ગ્રામ પંચાયત સભ્ય, સરપંચ એ તાત્કાલિક પેલો તો ઊભા પડી જાય.
ઋતુપન ખિસ્સામાં છે, એ અલગથી લડવાનું પછી હવે એ અરજી કરી નાખ ત્યારે
તમારે રેડી પડી
ગાડી નહીં પડ્યા હોય આમ લઈને વાંધો હું સહી કરી નાખો.
કાલે પંચાયત હું ગયો ને, કાલે સભા બોલે એટલે મેં પહેલા પ્રશ્ન એવો કર્યો કે મેં કીધું મેડમ હતા, મેં કીધું સાહેબ આપણે આજની સભા તો બરોબર છે. હા ભાઈ, ના ના એ તો આવડા લોકોની છે, હારે બેઠા છીએ. ના ના એ તો ડુપ્લિકેટ હોય તો ત્રણસો પાંત્રીસ જરૂર વાંકા વાંકા આવે.
ઓલો પટ્ટાવાળો પાણી ભરવા ગયો, પાણી પાયું બધાને પટ્ટાવાળો એમ કે બોલાવે ઓલો ભાણો છોકરો, છોકરાને કે બોલ કોણ છોકરો મન જવા દે.
ના ના હા બરોબર
એ પઠાણભાઈ
હાલો હાલો, હે હા, પણ હું થોડો કામમાં છું, હમણાં કરું ફોન. હમણાં ફોન કરું, થોડો કામમાં છું.
ઈડી રોકી.
પંદર ચારના રોજ આપનો એક પત્ર છે તાલુકા વિકાસ અધિકારીનો. એ લોકો જે રહેતા હતા વર્ષોથી પ્લોટમાં, એમાં એને ઘડથાળમાં પ્લોટ મળે. જે તે સમયે પ્લોટ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્લોટના ફોર્મ ભરી દીધા હતા. ચોવીસની અંદર ગ્રામ પંચાયત ઠરાવ કર્યો. ઠરાવ કર્યા પછી બાર જણાનો પ્લોટ આપવા, એ ઠરાવની કોપી આપ સાહેબનો હુકમ, આપ સાહેબે હુકમ કરેલો છે કબજા કિંમત ભરવા આ લોકોને મંજૂરી આપવામાં આવે છે. એ લોકો કબજા કિંમત સાહેબ ભરવા અત્યારે તૈયાર છે, પરંતુ નવા સરપંચ જે આવ્યા એ રાત દિવસ રાખીને હવે કે આ ઠરાવ રદ કરવો છે. જે તે સમયે સરપંચે સમાધાન કર્યું હતું અને પચાસના સ્ટેમ્પ પર લખીને આપ્યું હતું કે ભાઈ આ જે છે જે લોકોનો ઠરાવ કર્યો છે એ ઠરાવ બાબતે એના જો પ્લોટ આપવામાં આવે તો સરપંચ તરીકે મને કોઈ વાંધા સરખું નથી. અને એનો ગ્રામ પંચાયતે દરખાસ્ત આપ સાહેબને મોકલાવી હતી. દરખાસ્ત એને મોકલાવી હતી એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ દરખાસ્ત મોકલાવી. એના અનુસંધાને આપ સાહેબે પત્ર લખ્યો કે ભાઈ આ લોકો અરે
સમયમાં એટલે અમારે શું કાલથી પછી કંઈ કામમાં ના જવાનું.
ઓકે, કાંઈ વાંધો નહીં.
ગરીબ લોકોને ન્યાય મળે એવું કરજો.
અને ઘડતરમાં સાહેબ હવે તો કાયદામાં જોગવાઈ છે કે ગામતળમાં જમીન ન હોય તો સીમતળની જમીન નીમ કરી અને વેચાણથી પ્લોટ પૈસા ભરવા તૈયાર છે સાહેબ. જે જંત્રી મુજબ પૈસા થાય એ ભરવા તૈયાર છે.
એ જોડે નહીં સાહેબ.
આ આ તમારા દાદા આદેશને ગોળ કરી પી જાઓ સાહેબ. તમારો આદેશ છે ને ગોળ કરી પી જાઓ.
આદેશ તમારો છે સાહેબ.
તમે જરા જોજો અત્યારે શું ચાલે છે અમારી સમાજમાં, ખબર જ હશે. તમારી કરતા વધારે ખબર.
ધીમે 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 ધીમે.
આપણે સિહોર તાલુકાનું પીપળી ગામ છે અને જે તે સમયે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને ઘડતરમાં પ્લોટ આપવા માટે ઠરાવ કર્યો હતો ગ્રામ પંચાયત. જ્યારે એ જે તે સમયના સરપંચે પણ એક સોગંદનામામાં પચાસ સોગંદનામામાં સહી કરીને આપ્યું હતું કે ભાઈ આ લોકો ઠરાવ કરે તો મને કોઈ વાંધો નથી. ટોટલ અઢાર પ્લોટ આપવામાં આવ્યા હતા. બારનો ઠરાવ થયો હતો. ઠરાવ થઈ પછી પંદર શહેરના રોજ તાલુકા વિકાસ અધિકારીએ કીધું કે ભાઈ કબજા કિંમત ભરો. કબજા કિંમત ભરવાનો હુકમ થયા પછી ગ્રામ પંચાયત દ્વારા કોઈની કબજા કિંમત લેવામાં આવી નથી. પંચાયત એક્ટ મુજબ કોઈ પણ લોકો રહેતા હોય, ગરીબ માણસો રહેતા હોય, પંદર વર્ષથી દસ વર્ષથી વધારાનું દબાણ હોય તો એને રેગ્યુલાઇઝ કરે એ કાયદામાં જોગવાઈ છે. એટલે આ
આ છે ને પાંચ દિવસનો સમય આપ્યો છે, પણ માન્ય શ્રી વડાપ્રધાન આવવાનો દસ દિવસનો સમય, દસ દિવસમાં નિરાકરણ નહીં આવે તો અમો આપની કચેરી યા તાલુકા કક્ષાની કચેરી અમો પરિવાર સાથે ઉપવાસમાં બે તો બે દિવસમાં બે દિવસમાં બોલાવે કરાય.
કરવું હોય તો આપણે એ કરી શકીએ.
મામલતદાર તરીકે એ લોકો ફોટો લઈ આવી ગયું ભાઈ.
ગામ.
મારું નામ સવિતાબેન હિંમતભાઈ જમુ, પીપળી ગામ,
હા,
ગ્રામ પંચાયતની સભ્ય કોણ બોલ?
ગ્રામ પંચાયતની સભ્ય છું.
હવે શું હકીકત શું છે?
અમાર બસ અમાર બાર જણના પ્લોટ મકાન પાડવાનું કરે છે, એટલે એ અમને આપે એમ. અમે પૈસા જે કે એ ભરવા તૈયાર છે એમ. અમારે બીજું કાંઈ રહેવા માટે કે છે નહીં કાંઈ એમ.
તમે આજે રજૂઆત કરવા?
અને હા, ઘણાયનું છે એ રીતે, પણ બીજા કોઈનું પાડવામાં નથી માગતા. ખાલી અમારે બાર જણા ઉપર જ ઓલું થયું છે. અને એને પાડવું હોય તો પેલા બધાયનું પાડતા આવે તો અમારી મેળે અમારી જાતે અમારું આમ પાડીને બતાવશું એમ.
આપણે પરિચય સાથે.
મારું નામ માવજીભાઈ સરવૈયા, સામાજિક આગેવાન, સિહોર. આજે સિહોર તાલુકાના પીપળી ગામે પંદર ચારના રોજ માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રીએ એક પત્ર લખેલ અને ગ્રામ પંચાયતના પત્ર નંબર એકવીસ ત્રણ બે હજાર પચીસની ગ્રામ પંચાયતના ઠરાવ પ્રમાણે કે બાર જણાને ઘડથાળમાં પ્લોટ આપવા માટે ઠરાવ કર્યો હતો ગ્રામ પંચાયતમાં, અને એ ઠરાવ સર્વાનુમતે કર્યો હતો અને કબજા કિંમત ભરવા માટે પંદર ચારના રોજ ટીડીઓ શ્રીએ પત્ર લખેલો છે. પણ પંચાયત દ્વારા આ લોકોના કોઈના ઘડથાળ પ્લોટના કબજા કિંમતના પૈસા ભરવા લીધેલ નહીં, પરંતુ અને નવા સરપંચ આવ્યા તો હવે આ ઠરાવ રદ કરવાની વાત છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર માનનીય વડાપ્રધાનશ્રીનો એક sandesh એવો છે કે લોકોને દરેકને પોતાનું ઘર મળે, ઘરથાળના પ્લોટમાં ઘર મળે. અને કાયદામાં જો કોઈ એવી છે કે પંચાયત પાસે જમીન ન હોય અથવા તો એ ગામતળમાં જમીન ન હોય તો સીમતળની જમીન લઈ ગામતળમાં નીમ કરી અને પ્લોટ ફાળવવા જોઈએ. કાયદામાં જોગવાઈ હોવા છતાં આ લોકોને અત્યારે હેરાન કરવામાં આવે છે. હવે પ્લોટ ડિમોલેશનની વાત કરે છે કે આમાં દબાણ છે, પરંતુ પંદર શહેરના જે ઠરાવ થયો ટીડીઓ સાહેબે પત્ર લખીને કીધો છતાં આ લોકોને પ્લોટ ફાળવવામાં આવતા નથી. એટલે સામાજિક આગેવાન તરીકે હું કહું છું કે જો આ દસ દિવસ પાંચ દિવસમાં આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો પીપળી ગામ સાથે અમે છીએ અને આંદોલન કરવાનું થાય કે જેલમાં જવાનું થાય તો અમે સાથે છીએ. અને ઘરથાળના પ્લોટ ફોર્મ ભરવાની જવાબદારી તલાટી મંત્રીની છે, ટીડીઓ મંજૂર કરો મંજૂર કરવાની જવાબદારી છે અને વર્ષમાં દરેક ટાર્ગેટ આપેલો છે, છતાં સરકાર કામ કરતી નથી અને ગરીબોને હેરાન કરે છે. અને પ્લોટ ફાળવ્યા પછી પણ તમે એમ કે ડિમોલિશન કરવાનું છે અને ખોટી ધમકીઓ આપે છે. રાજકીય રીતે સરપંચો આવતા જતા રહે પણ રાજકીય દાદ નહીં રાખી અને આ લોકોને પ્લોટ ફાળવવામાં આવે એ બાબતે અમે અત્યારે ટીડીઓને રજૂઆત કરવા આવ્યા છીએ.
સાથે.
મારું નામ અશોકભાઈ મકવાણા ઉર્ફે મામસી, સિહોર તાલુકા congress પ્રમુખ. સિહોર તાલુકાનું પીપરડી ગામ, જરિયા પીપરડી ગામ છે, ત્યાં પંદર ચાર બે હજાર પચીસના જે ટીડીઓએ હુકમ કર્યો છે, પણ એ હુકમને ત્યાં ઘોળીને પી ગયા છે. અને જે પ્લોટ વિહોણા લોકો છે, જેને પ્લોટ દો, જો સરકારની જે ગાઈડલાઇન છે કે જે પ્લોટ વિહોણા પાયા સુવિધા ન હોય, તમામ સુવિધાઓ સરકાર પૂરી પાડતી હોય છે, પરંતુ આને તો રહેવા માટે આશરો નથી. એવા લોકોને પ્લોટ જ્યારે ટીડીઓએ આદેશ કર્યો છતાં જે પાલન થયું નથી અને એને ફળવા નથી, એના માટે congress આજે મેદાનમાં આવી છે. અને પીપરડી ગામ સાથે કોંગ્રેસના આગેવાન તરીકે અને કોંગ્રેસના પ્રમુખ તરીકે અને અમારા જે કાર્યકર્તાઓ હિંમતભાઈ હોય, આ બધા જ સાથે અમે આજે જોડાણા છીએ. અને જો આ પાંચ દિવસમાં નિવારણ નહીં આવે તો અમો ટીડીઓ સાહેબની ચેમ્બરમાં અમે પરિવાર સાથે ધરણા કરશું અને જ્યાં સુધી સનત નહીં મળે ત્યાં સુધી અમે ઊભા થવાના નથી. અમે અમારા પરિવાર સાથે ટીડીઓ સાહેબની ચેમ્બરમાં રહેવાના છે. એમાં જે કાંઈ પાંચ દિવસની અંદર બનાવ બનશે એના જવાબદાર રહેશે તાલુકા પંચાયત કક્ષાના વડા ટીડીઓ શ્રી. મારા ઘરના ગામ સભ્ય છે.
મારું નામ હિંમતભાઈ જમોડ, મારા ઘરના ગ્રામ પંચાયતના સભ્ય છે. કાલે અમને મિટિંગ મિટિંગ બારે અમે બોલાવ્યા હતા, તો અમે પૂછ્યું કે ભાઈ તમે આજનો એજન્ડા આપણો પંચાયતનો શું છે? તો મેં બેન શ્રી અમારા તલાટી મંત્રીને પૂછ્યું, તો તલાટી મંત્રી બોલ્યા એ પહેલાં અમારા સરપંચે એવું કીધું કે આપણા ગામ ગામ તળને જે દબાણ છે એનો વિષય છે. મેં કાંઈ વાંધો નહીં, ગામ તળનો દબાણનો વિષય હોય તો એમાં અમારી સહમતિ છે, પણ દબાણ કયું છે? તો કે બાર પ્લોટ જે અમે લોકોએ માંગણી કરી છે અને અમે સહમત છીએ કે અમારી સરકાર જે અમને દંડ ડબ્બો કહે અમે ભરવા તૈયાર છીએ. અમને ટીડીઓ સાહેબે મંજૂરી આપી, પણ અમારી પંચાયત જૂની પંચાયત અમને ફાળવી દીધું છે અને આ નવી પંચાયત અમારું કામ થવા દેતી નથી.
અને આ પ્લોટ અમને આપવા વિનંતી. અમારે ગામમાં ક્યાંય રહેવા ઘર નથી અને પોતે સર સાહેબ આવીને સર્વે કરે ગામમાં, તો અમારે કોઈને ઘર હોય તો અમારે આ પ્લોટ નથી જોતા, એવી અમારી વિનંતી છે સરકારને.
ન્યાય દબાણ કેટલું થયેલું છે?
દબાણ સાહેબ કાયદેસર અઢાર પ્લોટ હતા પંચાયતના, એ અઢારે અઢાર પ્લોટનું દબાણ છે, પણ અમે બાર જણા નજરમાં આવી છીએ. અમે બાર જણાએ માંગણી કરી છે, અમારે સરકારને પૈસા ભરીને અમારે વેચાતા જોતા છે, આવી અમારી વિનંતી છે સરકારશ્રીને. અને અમારી સાથે રાગદ્રોહ રાખે છે નવા સરપંચ. તો સરપંચ તો ગામના સરપંચ વડા કહેવાય, તો એને તો બધાય પ્રજા હરખી જ હોવી જોઈએ, એમાં એને રાગદ્વેષ ન હોવો જોઈએ.